કે તમે શું લઈને આવ્યા તને શું લઈને જશો મિત્રો?
ગુડ મોર્નિંગ, નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. આજે અત્યારે દુબઈની અંદર જો તો ઘણા લોકોની પ્રોબ્લેમ હોય છે કે ભાઈ તમે દુબઈમાં બતાવો તો ઘણી જગ્યાએ પાણી ભરાયેલું છે. તમે જોઈ લો, પાણી હવે નથી, હતું ત્યારે હતું ને. અત્યારે આપણી સાથે લખનભાઈ.
આવો કમલેશભાઈ, તમે આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે વરસાદ પડ્યો તો પછી તો એના પછી બધું ક્લિયર થઈ જાય ને અત્યારે તો?
હો, બધું બે દીમાં ક્લિયર.
જો આ વરસાદ હતો પણ બધું પાછું કમ્પ્લીટ થઈ ગયું.
હા, ક્લિયર ક્લિયર. કોક જગ્યાએ હતું વધારે તો ઈ રીતે રસ્તા ડાયવર્ટ કરી દીધા હતા એ પ્રમાણે.
હમ હમ
એટલે કોઈ એવું
પણ તો અહીંની ગવર્મેન્ટ બહુ ફાસ્ટ છે કે જે બહુ સારું એવું કામ કરી રહી છે. અને
ફાસ્ટ એટલે એટલું શેખ ઝાયદ રોડમાંથી જે પાણી કાઢ્યું ને એવું ન નીકળી શકે.
કેવી રીતના પાણી કાઢવામાં આવ્યું હતું? કારણ કે આ લોકો પાસે ગટર તો છે નહીં, ગટર નથી ને?
એક તો એક તો પંપ લગાડ્યા હતા, બરાબર, એ પમ્પિંગ આખી રાત દિવસ ચાલુ હતું.
ઓકે.
અને બીજું માટી, જ્યાં જે જગ્યાએ પાણી હોય ત્યાં માટી નાખો, માટી ચૂસે, માટી કાઢો, બીજી માટી નાખો, એટલે હદથી વધારે મહેનત થઈ ગઈ છે આમાં.
હમ એક બીજી તમને વાત કહું, તમને જાણી નવાઈ લાગશે. આ બિલ્ડિંગ તમે જે જોવો છો, આપણે બિલ્ડિંગમાં ખબર છે ભૂંગળા નાખીએ આપણે, એને શું કહેવાય એને, ઓલું આપણે પાણી ડાયરેક્ટ જાય,
હું રેન વોટર હાર્વેસ્ટિંગ હું
આપણે જે ભૂંગળા નો હોય, આપણે પછી ધોધ પડતો હોય પાણીનો, આપણે ઉપર ધાબા ઉપર રાખ્યું હોય, એટલે નારચું રાખ્યું હોય, નારચું કહે કે શું કહે એને
હા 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 હા, એટલે એ બધું આવે પાણી હેઠ, એ જ ને.
હેઠે. હા, તો અહીંયા એ સિસ્ટમ નથી આપવામાં આવતી. અહીંયા એ બેન છે કે અહીંયા તમારે નહીં નાખવાનું એ,
હા, અહીંયા નડવાનું નહીં,
હા, નડવાનું નહીં. તમે કોઈ પણ બિલ્ડિંગ જોશો ને તો તમને પાઇપ દ્વારા ડાયરેક્ટલી તમને કનેક્શન આપી શકો.
નડવા.
પણ આ ઘર છે, જો તમને આ ઘરની વાત કરું, તમને ઓલો પાઇપ દેખાય ને, એ પાઇપ દ્વારા તમે પાણી તમે અંદર લઈ શકો.
હા,
જો અહીંયા થોડું પાણી ભરેલું છે એ તો, હા,
આ બધી આ માટી નાખેલી જ છે એને ચૂંવા હાટું.
પણ બધું રાબેતા મુજબ બધું વ્યવસ્થિત. જો આ માટી નાખી છે એટલે એ માટી નાખે એટલે પાણી ચૂસાઈ જાય ને પછી માટી કાઢી લેવાની ને ભાઈ.
બા કાઢ લેવાની મહેનત છે, પણ એ પ્રમાણે કાઢી લીધું છે પાણી.
આ બધા વિલા એમ ને, આ બધા વિલા આપણા,
હો, એવું જે હા એ જેવું બતાવે છે કે દુબઈ ઊભું નહીં થઈ શકે ને, એ ખોટી વસ્તુ.
એ ખોટી વસ્તુ છે. તો આજનો વિડીયો તમે જોજો, હું અત્યારે એમના ઘર, અહીંયાનું દુબઈનું ઘર કેવું હોય થોડુંક એ પણ બતાવીશ. અને ભાઈ રેન્ટની વાત કરીએ તો બંગલો કેટલા રેન્ટમાં મળતો હોય?
જેવો બંગલો જેવો એરિયા. આ તમે અત્યારે ઉમલ કોઈન સાઈડ કે જો કે હવે તો ન્યાય વધી ગયા છે, પણ અત્યારે તમને નેવું હજાર દિરામ થઈ જાય વર્ષના.
હમ હમ વર્ષના ને તો
અને પછી દુબઈ જાઓ તો અઢી ત્રણ લાખ, ચાર લાખ, પાંચ લાખ દિરામ વાર્ષિક એટલું ભાડું હોય, પ્લસ મેન્ટેનન્સ અલગ.
મેન્ટેનન્સ અલગ. તો આપણા જે ગુજરાતી પબ્લિક જે મીડિયમ રેન્જમાં ક્યાં કઈ જગ્યાએ રહેતા હોય?
બધે જો કે આપણું ટેક ઓવર જ છે, એ કઈ જગ્યા મૂકી નથી. બરદુબઈમાં ડેરા સાઈડ વધારે છે, ઇવન બરસા સાઈડ બધે ગુજરાતી છે, બધે બધે.
બધે ગુજરાતી, બુર્જ ખલીફામાં ગુજરાતી છે,
બુર્જ ખાલી બુર્જ ખલીફા જેએલટી જેટલી પ્રીમિયમ લોકાલિટી છે ને અહીંયા અડધાથી વધારે ગુજરાતી છે.
ક્યાંય ગુજરાતી તો જોવા મળે. ઓકે, એટલે ગુજરાતી ક્યાંય કમ નથી. તો હવે આજે તમને ઘર બતાવીશ અને એમના ઘરની અંદર આપણે થોડાક જશું, મહેમાન ગતિ માણીશું અને આજે રાત્રે સ્પેશિયલ બ્લોગ પણ કરવાના છે કે જે અહીંયાની અમારો ડાયરો જમાડશું અને એ જે દેશી મજા. અમે ઘણા બધા લોકો જે રાજકોટથી ઓલા સાહેબ જે લેખક શાહ, અને એ તમને બહુ યાદ કરતા હતા, મિસ કરતા હતા કે ભાઈ તમે દુબઈમાં પણ જઈને જે મહેમાન ગતિ તમે માણો છો એ બહુ અદ્ભુત હોય છે કે.
હા એ હા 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 તો હવે શાહ સરને મેસેજ કરવો પડશે કે હવે તમારે કેદી પધારવું છે, બરાબર ને?
બિલકુલ બિલકુલ.
આવો મજા કરીએ યાર.
ચલો આજે તમને થોડી ઘરની લાઈફ પણ બતાવું કે અહીંયા ઘરની અંદર કેવી રીતના પાણી કેટલા વાગે આવે છે, અહીંયા પણ શું પાણી લે ભરવા જવું પડે કે આવે, લાઇટિંગ જાય કે ન જાય. ઘણા લોકોને એવા ક્વેશ્ચન હતા, તો આજે તમારા ક્વેશ્ચનનો જવાબ મળવાનો છે આજે, બરાબર ને ભાઈ?
હો
શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છો?
મને તો આપ.
હું જ આવી ગઈ છું, પછી શું ગુલાબની જરૂર છે?
કેમ છો, મજામાં?
બસ મજામાં. ગુલાબ ને ગુલાબની જરૂર ન હોય ને.
હા તો વાંધો નહીં ભાઈ.
અમારા લખનભાઈ.
અત્યારે વાગ્યા છે પોણા ત્રણ અને કમલેશભાઈ આવી ગયા છે, તો અભી જાકે એન્જોય કરતે હૈ.
હા,
યસ.
શ્રી કૃષ્ણ. પહેલા તો બધા ઘરને
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તમારા વિડીયો જોઈને બહુ મજા આવે. તમે અમદાવાદ, બરોડા, એક્ટિવા લઈને
એવું
હવે તમે ભાઈ તમે રેવા દ્યો,
જે આ હા હા હું જોઉં ને આનંદ થઈ જતો હોય. અને પાણી
પાણી અને ગુલાબ એ તમારા હાથમાં છે.
આ રહ્યું ને, આપણી વાડી છે,
આપણી વાત.
દાદા છે.
દાદાજી હો મેં.
તો અહીંયા આપણે દુબઈમાં પાણી કેટલા વાગે આવતું હોય? કે આપણે ઇન્ડિયા જેવું ખરું કે આટલા વાગે પાણી આવે?
ના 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 ના, અમારે પાણી વહેલી સવારે આવે, પાંચ વાગ્યાથી ચાલુ થઈ જાય, આઠ નવ વાગ્યા સુધી આવે.
હા, એટલે એ મોટરથી ભરવાનું કે ઓટોમેટિકથી ભરાઈ જાય?
હા, એ પછી મોટર, ના ના, એ ઓટોમેટિક ભરાઈ જાય આપણી ટાંકીમાં કનેક્શન હોય.
એટલે આપણે મોટર નાખવી પડે?
એ આ લોકો મતલબ એ ગવર્મેન્ટનું જ હોય, કનેક્શન કરી દીધું હોય, એમાંથી જે આવે અને ઉપર એ ચડી જાય.
એ તમને હમણાં ટાંકો બતાવીએ.
એ નહીં, આપણે ઇન્ડિયામાં કેમ આપણે પાણીની લાઈન લીધી હોય તો એ મોટર દ્વારા ચડાવવું પડે, એ મોટર દ્વારા ચડાવવું પડે?
પાંચ મિનિટ
હા, ચડાવવું પડે.
ચડાવવું પડે.
અચ્છા
એટલે બે ટાંકા છે, એક ધાબે છે, એક અહીં નીચે.
નીચે.
અચ્છા,
નીચે આવી જાય મ્યુનિસિપાલિટી, એ ઉપર આપણી મોટર હોય.
નીચેના ઓલામાં આવી જાય, પછી ઉપર ચડાવવા માટે મોટર ચાલુ.
એટલે આવું પબ્લિકનો પ્રશ્ન હતો કે ભાઈ તમે જાઓ ત્યારે ચોક્કસથી પૂછજો
હા હા,
એટલે તો કહું તમે હમણાં આપણે
કે
આ અહીં છે ને, અહીં આપણે ઠીકરા તાવડીમાં જ રોટલા ઘડીએ.
આવો આવો.
મને એવું હતું જયારે પેલા આવી ને ત્યારે કે ઓ દુબઈમાં તો રેતી ને ધૂળ ને નહીં હોય ને કાચના મકાન હશે ને, અહીં આવીને જોયું તો ખબર પડી કે આ ઇન્ડિયા જ છે. આમ તો થોડુંક ચોખ્ખાઈમાં સારું છે.
હા, ઇન્ડિયા ચોખ્ખાઈમાં સારું છે, પણ આપણી જે કહેવાય ને કે આપણો જે કીડો એ ના જાય ને, એ દુનિયાના કોઈ પણ ખૂણામાં મૂક્યા હો, એ ગુજરાતી તો ગુજરાતી જ રહેવાના છે.
હા, ઈ ના
રેતીની પાંગડી કેવું લાગે ને,
અમારે હમણાં જ વાત થઈ, ઓલો જાંબુના થળિયામાં બાપુજીએ ટોચા માર્યા, તો કમલેશભાઈ કે ટોચાવું તો પડે ને.
હા,
મેં કીધું ટોચાવું તો પડે જ.
તો એ તો જ તો જ સોનું બનવું હોય તો ટોચાવવું પડે અને હારી ફટ ટોચાવવું પડે,
જિંદગીમાં ટોચાયા વગર તમે આગળ ના વધી શકો. ટોચાવવું પડે, ગરમ થવું પડે, તો જ તમારી વેલ્યુ થાય.
વેલ્યુ થાય, બાકી વેલ્યુ ના થાય.
બાકી ખોટા દાગીના ટોચાય તો તૂટી જાય.
અને બાકી હા, કોઈ એમ કહે કે આમ પાથરેલી પથારી અમને મળી ગયું, તો ઈ તો ઉપરવાળાની દયા હોય તો મળી જાય, બાકી તો મહેનત તો કરવી પડે.
હા, નકર તો જોયા વાળા બળતરા વાળા બહુ છે હજી. Thank you so much. હજુ પણ આજે આપણે જવાના છે, તમારી કમી રહેવાની છે, પણ
હા,
હા, મારે જોબ
હવે
એને આમ જરાક જરાક અંદરથી થાય છે કે હું નહીં આવી
છે.
અમને થાય છે કે કેમ જાવું, પણ અભી
શકું.
यस, पर अभी वो भी जॉब है तो फिर जाना तो पड़ेगा ही।
જાના પડેગા, કોઈ બાત નહીં.
જવું પડે, જવું પડે.
यस।
રોટલો પેલા.
હા, રોટલો પહેલા. તો લખનભાઈ, આજે તમે બહુ મજા કરાવી હો.
ઓ વાહ વાહ, આ લીધા હતા કે મેં ધ્રાલ લઈ લીધા?
તમને જ મેં આપ્યા છે. લખનભાઈ મસ્ત ખવડાવ્યું આજે, કે જે મેં ફર્સ્ટ ટાઈમ ખાધું આજે.
એવું? વાહ વાહ, શું વાત છે.
હા, જે ઓમાન ચિપ્સની જે પરાઠા ખવડાવ્યા.
पराठा सैंडविच खाया हमने और फिर हमने चीज पोटैटो भी खाया।
My favourite,
वाह,
my favourite also.
અને મારી ઓલ ટાઈમ ફેવરેટ સેફ્રોન ચા.
એ ગુલાબ તું અવની નહીં આવવાની તો એ
ચતુર માણા ચા પીવે ને ભાઈ, ચા વિના ચેન પડે ભાઈ?
अच्छा આવી જાઓ.
ના પડે, ચા વિના ચેન ના પડે.
હમ
इधर कुछ मिस हो गया।
પાછું કરો.
રીટેક.
પાછું આવો લો.
લાઈ લો મમ્મી. ઓકે.
આ ફેમિલી ખાલી વિડીયો બનાવવા માટે નહીં, ઓલ ટાઈમ આવી રીતના જ મોજમાં હોય છે.
એટલે ગાંડા જ છે એમ.
હા, એવું જરૂર નથી કે કેમેરા આવ્યો ત્યારે અમે કરીએ, અમે રિયલ લાઈફમાં એવું જ કરીએ.
અમને એમાં હતું કે વહુ કેવી આવશે, પણ ભગવાનની દયાથી એ અમારે જેવી પાગલ જ આવી.
પણ વહુને પણ એ ચિંતા હોય કે મારી સાસુ કેવી આવશે, પણ એ માં જેવી મળી.
હા, નહીં, મારા જનરલી મારા પપ્પા શું કે કે છોકરો જોઈને લગ્ન ના કરે, છોકરાની મમ્મી જોઈને લગ્ન કરે. કે એની મમ્મી બરાબર હોય તો
ઓહો હો હો.
એટલે આજી
ઘર, છોકરો બધું બરાબર હોવાનું છે.
એટલે લખનભાઈ બરોબર નતા આપડે?
લખન સો ટકા બરાબર છે.
દર વખતે કે ને કે હું દર વખતે કે ને કે હું હીરા જેવો છું, તને જોઈને નથી કર્યા, મમ્મીને જોઈને કર્યા છે.
વાંધો નહીં હવે. ચલ આવી તો મંદિર આ ऐसी कोई बात नहीं है।
એ તમને જોયા હતા, જો તમને જોયા હતા.
Thank you so much. પણ
તો વાંધો નહીં.
જોયું, પાર્ટી બદલી નાખી તરત જ.
હાલ્યા રાખે, આપણે સહન સહન કરી રાખવાનું થોડુંક આપણે.
वो बाहर का तो पड़ता ही ना.
Thank you, thank you.
હા, મોજ
આનું નામ જ જિંદગી છે.
મોજ કરો.
ક્યારેક રડાવી પણ દે જિંદગી, અને એકલા ખૂણામાં બેઠા બેઠા રડવું પણ પડતું હોય, અને ક્યારેક મોજ પણ કરવી પડતી હોય.
રડવું પણ પડતું હોય, મોજ કરવી પડતી, પણ વધારે મોજ કરવાની. મોજમાં રહીએ તો પોઝિટિવ વાઇબ્સ. તમે મોજમાં રહેશો.
દુનિયામાં ઘણા લોકો આપણને દુખી કરે, તો એના માટે તમે શું કહેશો?
બરાબર. દુખી કરે તો એ એના ભાગનું ઓલું છે, આપણે તો સુખી રહેવાનું જ છે ને, વો અપને ઉપર હે.
દુખી જો નહીં, દુખી ત્યારે આપણે થાય જ્યારે આપણે ઉપર જોઈએ, પણ આપણે નીચે જોવાનું. આપણાથી નીચેના માણસોને જોશો ને ત્યારે તમને એમ થશે કે thank God, આપણે તો ભગવાને બહુ દીધું છે.
હા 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 હા, સત્ય વાત છે.
એ જ એટલે ગમે ત્યારે નીચે જ જોવાનું, ઊંચું નહીં
અને બાકી
જો જો અહીં બતાવું, આ ખિસ્સો, આમાં મારી મોજ, એ મારી મોજ.
જોવાનું.
દેવા વાળો નથી દુબળો ને નથી ભગવાન ભિખારી.
નથી
તો આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીશું ને હજુ અમે જશું અને આજે તો ક્યાં જવાના ભાઈ, કંઈક સસ્પેન્સ છે?
આજે આપણે જવાનું છે વાદી સુહેલા, ઓમાન બોર્ડર, મતલબ બાજુનો દેશ છે, ત્યાં બોર્ડર ઉપર પહાડોમાં જાશું અને બનાવશું તીખું
ફૂલ મોજ કરશે.
ફૂલ મોજ કરશું.
શાક.
અને કાલે હું ગયો તો લવ લેક, બહુ મજા આવી હતી, એમ મસ્ત હતું.
હા, જોયો વિડીયો? હા,
તમે જઈ આવ્યા છો કે બાકી જજો?
જઈ
જઈ આવ્યા તમે તો જઈ આવ્યા, કઈ બાકી નહીં રહી કોઈ, મારે એ પૂછવું પડે.
તમારી જોડે નથી ગયા.
હા હા એ
તમારી જોડે જવાનું બાકી છે.
ચાલો,
હમણાં આગળ તો ઘર લઈએ ને હમણાં કમલેશભાઈ, બુર્જ ખલીફામાં વાતો હાલે.
હા હમણાં
વાહ વાહ વાહ.
પાકું પાકું ને ઈ લેવાનું થશે ખરા ભાઈ. એક સમય ભાઈ આવવાના ટિકિટના ભાડા નહોતા ભાઈ, એ તો માની કૃપા હોય તો થાય, બાકી ના થાય.
સો ટકા. સાયકલ નથી ચલાવી, અત્યારે ગાડી ચલાવે છે.
હા હા હા, એ કૃપા સિવાય કઈ થાય
ના થાય, ના થાય.
કઈ ન થાય. ઈ દ્વારકા વાળાની અને આપણા ઈષ્ટદેવની કૃપા હોય તો જ.
બાકી. અને પબ્લિકનો સપોર્ટ વગેરે તમારું કશું જ નથી.
બિલકુલ બિલકુલ, ઈ તો સૌથી મોટા ભગવાન છે.
એના વગર તો આપણે કઈ છે જ નહીં.
છે જ.
હા, ઘણા ચાહનારા પણ હોય ને ઘણા આપણાને શું કહેવાય.
પણ એ મજા આવે, ખેંચવા વાળા હોય ખેંચા રાખે તો જ આપણે લિમિટમાં રહીએ.
હા,
એક લખનભાઈ એક વાત કરું, પકડજો.
હા,
આપણાને જોઈને બળતરા કરે, તમને જોઈને, મને જોઈને, બહુ મસ્ત વાત છે.
હમ.
તમને જોઈને બળતરા કેટલાય લોકો કરતા હોય, પણ પાછું બનવું છે તમારા જેવું જ પાછું.
હમ. હા,
કમલેશ મોદીને જોઈને કે આ માણસ અહીંયા જઈને ત્યાં જાય છે, આમ કરે છે ને તેમ કરે છે, મફતનું ખાય છે ને ઓલું કરે છે, પણ બનવું છે ભાઈ તમારે અમારા જેવું જ.
હા,
ભાઈ શું લેવા બળતરા કરો છો?
પણ ઈ ન જે ઈ આ બધું કોણ કરે? જે નથી બની શકતા એટલે આ બધું આવે છે મગજમાં, બાકી તો હા એને
બાકી જે સપોર્ટ કરે છે ને એટલે બહુ મજા આવે છે કામ કરવાની.
એ તો આપણી ખુશીમાં જ ખુશી છે ને એમને તો.
હા બિલકુલ. તો thank you so much. આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે મળશું. મેળે ખેડે મળશું, ગામ ગીની મળી આ મેક રણ ત્યાં ધરતી દગતી. હરિઓમ તસ્ય, જય માતાજી. કાલના વાળું છે તો મળી ત્યાં જોવાનું ભૂલતા નહીં. બોલી નાખો તો લાસ્ટ વાર.
કે તમે શું લઈને આવ્યા તને શું લઈને જશો મિત્રો?
બાકી તમે શું લઈને આવ્યા તને શું લઈને જાશો મિત્રો?
એ હે.
આજે ક્યાં ચલ રહા હૈ?